પત્ર ભરતા પહેલા રાજપાલસિંહે આશીર્વાદ મેળવ્યા છે. સાધુ સંતોના આશીર્વાદ તેમને મળ્યા છે. રાજપાલસિંહે પરિવાર સાથે ઘરે ભગવાનની પૂજા કરી. સાધુ સંતોએ જંગી લીડ સાથે જીતના આશીર્વાદ આપ્યા.
18 લોકસભા પંચમહાલના ઉમેદવાર ભાજપના જે છે રાજપાલસિંહ જાદવ, તેમને આજે વહેલી સવારે શુભ મુહૂર્તની અંદર પોતાના જે નિવાસસ્થાન છે ત્યાં પૂજા અર્ચના કરી હતી. સાથે સાથે સંતોના પણ આશીર્વાદ તેમને મેળવ્યા હતા. આપણી સાથે સંતો પણ છે, એમની સાથે વાત કરીશું. રાજપાલસિંહને આપણે શુભ મુહૂર્તમાં આપણે તિલક કરાવ્યું છે, આશીર્વાદ આપ્યા છે, શું કહેશો?
આજે રાજપાલસિંહ ઉમેદવાર પત્ર ભરવા માટે જાય છે. અમારા સંતોના એમની સાથે ખૂબ આશીષ છે, શુભ આશીષ છે કે મા ભગવતી એમના કાર્ય પરિપૂર્ણ કરે.
આજે વહેલી સવારમાં શુભ મુહૂર્તમાં જ્યારે આપે શ્રીફળ અને આશીર્વાદ રૂપે એક માળા પણ આપી છે, શું વિશેષ આશીર્વાદ અને શું વિશેષ પ્રાર્થના છે એમના માટે?
મા ભગવતી એમને સદાયની માટે રક્ષા કરે અને વિજય પ્રાપ્ત કરી અને આવે એવી અમારી શુભકામના છે.
બિલકુલ, તો રાજપાલસિંહને જેઓએ આશીર્વાદ આપ્યા છે તે સંત પોતે કહી રહ્યા છે કે રાજપાલસિંહ જાદવ સાથે વિસ્તારના તમામ જે સાધુ સંતો છે તેમના આશીર્વાદ જે છે તેમને મળ્યા છે અને 12:39ના વિજય મુહૂર્તમાં રાજપાલસિંહ જાદવ જે છે આજરોજ પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Kalol. Panchmahal લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના પરિવારજનો આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીશું. આજે વહેલી સવારે જ તેઓએ પોતાના જે દેવસ્થાન છે તેની અંદર પૂજા અર્ચના કરીને માતાજી સાથે પ્રાર્થના પણ કરી છે. તેમના ધર્મપત્ની છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, રાજપાલસિંહ માટે શું પ્રાર્થના વહેલી સવારે કરી?
અમે સવારે ઉઠીને, વહેલા ઉઠીને આજે ફોર્મ ભરવાના છે તે માતાજીને પ્રાર્થના કરી અને એમને જંગી મતથી જીતાડે એટલા માટે અમે પ્રાર્થના કરી છે. અમારા ઘરના સૌ બધા કુટુંબ, ગામના બધા ખુશીથી અમે પ્રાર્થના કરી અને આગળ બધા એમની સદાય આશીર્વાદ આપીએ છીએ, તે જંગી મતથી જીતશે.
તો રાજપાલસિંહના ધર્મપત્ની હતા જેમને વાત કરી કે પરિવારમાં અનહદ ખુશી છે અને જંગી લીડથી જીતે તેવા માતાજી પાસે આશીર્વાદ માંગે છે. એમના સુપુત્ર છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, તમારા પિતાશ્રી આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે?
આજે ખૂબ જ ખુશીનો માહોલ છે, બહાર બી લોકોનો મહેરામણ છે અને આજે ભગવાનને બસ એ જ પ્રાર્થના છે અમારી કે આજે ફોર્મ ભરાયા પછી અમારી જે આ જીત છે, મારા પપ્પાની જે જીત છે એ 6 લાખથી પણ વધુની લીડની હશે.
તમારી જે દીકરી છે તેમને પણ દાદાને એક તિલક કર્યું છે, શું કહેશો?
એનો મારી દીકરી પ્રત્યે મારા દાદાનો ખૂબ જ લાગણી છે અને રોજે રોજ એમને રોજ ચાલો કરતી જ હોય છે. એ ખૂબ ખુશીનો માહોલ છે હાલમાં.
બિલકુલ, તો આ રાજપાલસિંહ જાદવનો પરિવાર હતો જેમની સાથે આપણે વાત કરી. ખાસ કરીને પરિવારની અંદર જે છે અનહદ ખુશી છે અને ખૂબ જ જંગી લીડથી જીતે તેના માટે વહેલી સવારે પોતાના નિવાસસ્થાને તેઓએ પ્રાર્થના પણ કરી છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Kalol.
તો રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.